વડોદરાના અટલાદરા વિસ્તારમાં દૂષિત પાણીથી સ્થાનિકોમાં ભારે રોષ. વડોદરા અટલાદરા વિસ્તારમાં પીવાના પાણીમાં ગટર મિશ્રિત દૂષિત પાણી આવી રહ્યું હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અને નીલકંઠ નગરના રહેવાસીઓએ કહ્યું છે કે નળમાંથી પીવાના પાણીની જગ્યાએ ગટરનું પાણી વહી રહ્યું છે. પાલિકાની બેદરકારીના કારણે ગટર મિશ્રિત દૂષિત પાણી સપ્લાય થવાથી વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે તંત્રને અનેક વાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેના કારણે મહાનગરપાલિકા પ્રત્યે તીવ્ર નારાજગી વ્યાપી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ વહેલી તકે સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરી છે.
આ પાણી વગર અમે આ તરસીએ છીએ. પાણી કઈથી લાવવાનું અમારે? આવો ગંદો પાણી આવે ચાર પાંચ મહિનાથી. હરાન હરાન થઈ ગયા. આજે હારો આવે, કાલે હારો આવે, પણ આખા ઘરના અમારા બીમાર થયા. આખી સોસાયટીમાં આવો આવે.
આ કઈ સોસાયટી છે?
પ્રમુખ કુટી સોસાયટી છે અમારી. અને અમે હરાન હરાન થઈ ગયા. અમારે ઝાડાનું ઉલટીઓ છોકરાઓને થાય છે.
કોર્પોરેશનના અનગઢ વહીવટનો ઉત્તમ નમૂનો કે એકદમ એકદમ ગંદુ પાણી સોસાયટીમાં આવે છે અને બાજુમાં જ, સોસાયટીની બાજુમાં જ એકદમ ચોખ્ખું પાણી પીવાનું એ ગટરમાં જઈ રહે છે. વિચાર કરો હવે કેવું કેવું નમૂનો કે પીવાનું ગટરનું પાણી ઘરમાં જાય અને પીવાનું પાણી ગટરમાં જાય. કેટલું કેટલું સુંદર આયોજન વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું. આ સોસાયટીવાળા રોડથી તો થાકી જ ગયેલા, રોડ તો નથી જ બનાવ્યા લોકોનો, પણ ઉપરથી પીવાના પાણીની બી તકલીફ આલ દીધી. એટલે કહેવાનું શું અધિકારીઓને, અધિકારીઓને તો શું કહેવાનું, કઈ થોડી બી શરમ નથી એ લોકોને. જો આનું વહેલી તકે નિવારણ નહીં આવે, આ સોસાયટીમાં મોરચો લઈને અને આ પાણી લઈને અધિકારીની ટેબલ પર જઈને એને પીવડાવીશું આ પાણી, ગટરનું પાણી. વહેલી તકે આનું નિવારણ લાવે કોર્પોરેશન.